વડોદરા શહેરના હરણી સ્થિત તળાવ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા બાળકોને તેમજ શિક્ષકોને વીવાયઓ દ્વારા એકાવન હજારની આર્થિક સહાય રકમ આપવામાં આવી હતી. વડોદરા શહેરના હરણી સ્થિત તળાવ ખાતે ગત અઢારમી તારીખે બોટ પલટી જવાની ઘટનામાં શહેરના પૂર્વ વિસ્તારની શાળાના નાના ભૂલકા તેમજ શિક્ષકો અકાળે મૃત્યુ પામ્યા હતા. આ સમગ્ર ઘટના પશ્ચાત વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી મહારાજશ્રીની પ્રેરણાથી વીવાયઓ દ્વારા આ ઘટનામાં મૃત્યુ પામેલા તમામ બાળકો તેમજ શિક્ષકોને એકાવન હજારની પ્રત્યેકને સહાય સમર્પિત કરવાનો નિર્ધાર કર્યો હતો. જેના ભાગરૂપે આજે વ્રજધામ આધ્યાત્મિક સંકુલ, માંજલપુર ખાતે પૂજ્ય શ્રી વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી મહારાજશ્રીની ઉપસ્થિતિમાં વીવાયઓ દ્વારા મૃત્યુ પામેલા તમામ બાળકો તેમજ શિક્ષકોના પરિવારને આર્થિક સહાય સમર્પિત કરવામાં આવી હતી. આ પ્રસંગે વૈષ્ણવ અગ્રણી પણ ઉપસ્થિત રહ્યા હતા.
વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયોના તત્વાવધાનના અંદર આજે વ્રજધામ આધ્યાત્મિક સંકુલના અંદર હરણીના લેક બોટ દુર્ઘટનામાં જે નાના બાળકો અને શિક્ષિકાઓનું મૃત્યુ થયું, એ પરિવારજનો આજે અહીંયા ઉપસ્થિત થયા અને વીવાયોના પંચામૃત યોજના અંતર્ગત પરિવાર દીઠ એકાવન હજારની રાશિ આજે અર્પણ કરવામાં આવી છે. આમ સાત લાખ ચૌદ હજારની રાશિ એ વીવાયો પંચામૃત યોજનાના અંતર્ગત આ પરિવારજનોને પ્રદાન કરવામાં આવી છે.